મને શેતરીશ તો એ જગતમાં મેલડી તને કોઈ માનશે નહીં. મારી વાઘરી આવું મારી કાળી વેલના મુખવાની. મેલડી મેલાના ભોગવા, મેલડી મેલાના ના ખાય. પણ જીનાકડ ભાગલે જીના વડવાયા ધૂપના ધુમાડા ગગડના ગાંઠિયા તેલના ટચા હવન મેલડીના કિરાઈના છોકરાનો વાળવા કોના થાય? હિરિયાના સુડી જગમાં જીવણીઓ કાજ્યો જોગલી ભગલાવા ઘરીની રાવણ દેવની નાકની નાની એ રમનારી મારી હાકલા પડકારા છુડેલ ભૂત ડાકણને ભગાડનારી મારી મેલડી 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 આવો આવો. એ જેના બાપ દાદાએ મેલડીનું ભજન કર્યું હોય એને પેટ્રોલની ભીખ ના માંગવી પડે, કોઈની ઉસીથી ગાડીઓ ના લેવી પડે, દસ ટકા ના લેવા પડે. મેલડીનો પાવર હોય મિસ્ટર મેલડી વાળા રાજા મેલડી વાળા એના કોલર વ્હાઈટ હોય. મેલડી ધારે તો મેલના મસાણ મસાણના મેલ બનાવે. મેલડી ધારે તો ધોળા દિવસે આબરૂના કાંકરા કરે. મેલડી ધારે તો બાવન બજારમાં રાજા ના બનાવી દઉં તો મને વાગરી આવું છું. જગતની માલપા ભીખ માંગવી હોય તો મેલડી આગળ ભીખ માંગજો, હગા ભાઈ આગળ ના માંગતા. એ ભીખ માંગવી હોય તો મેલડી આગળ માંગજો. એક જોડી ને પચીસ જોડી ઝુગડા લુગડા લઈ આવો, મેલડી લઈ આવો. હોશિયાળા હીરા થાજો, મેલડીના હોશિયાળા થાજો. ભાઈ બંધો દોસ્તાના ભજુના હોશિયાળા થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં. એ બાવન બજારમાં ખાલી ખબર પડે કે દુશ્મનો ખાલી દશામાના મંદિરથી વટ્યા છે. પણ ગોડા જો વસ્ત્રાલ ગામમાં આવવા દઉં ને તો તો હું વાઘરે વસ્તુ ડેરું મેલડી મટી જાઉં. હા, મટી જાઉં, હા, મટી જાઉં, હા. આ ઢોલી, આ ઢોલી, તારી વગર નહીં મેળ ખાય, તારી વગર નહીં મેળ ખાય, તારી વગર નહીં મેળ ખાય. પણ એમ નહીં, દિલ લાલતા આયા તો કદાચ જો મેલડી રમવા આવે, પણ કદાચ જો કોઈના ખાતામાં અહીંયા મસાણી મેલડી બેઠી હોય અને હાકલો ના કરે તો તો એની મસાણી કોઈ ધોળકાનો વાદળો લઈ જાય તો મેલડી ચાલુ ના થાય. વગર આવી. હા, અલા એ મસાણી મેલડી તો આવે, પણ આટલામાં કદાચ જો કોઈના ખાતામાં મારી સોળમી સદી તેરમી સદી બેઠી હોય અને સદી ના આવે તો તો મારી દીપો સદી બેઠી નથી. હા, સધી તો આવે પણ હારે કદાચ આટલી વસ્તીની માલમાં મસાણી આવી, સધી આવી, પણ આ મઢમાં બેનારી જો મારી દીપો ખપકારો ના કરતો મારી દીપો નથી બેઠી. હા, બેઠી જાઓ. અરે કદાચ દીપો આવી, સધી આવી, મેલડી આવી, પણ આ મઢની માલપાથી કદાચ મારી ઘર પાવાની કાળકા ખમકારો ના કરે તો મારી કાળકા નથી બેઠી. આવી હા, મારું રાજા ચેહર સાઉન્ડ, વાહ મારું સેકલર ભાઈ. આ આ બધી માતાઓ આવે, પણ હજી એક માતા જોરદાર અહીંયા બેઠી છે. બધી માતાઓ આવે પણ એક માતા હજી મને જયંતી વાઘને દેખાડી નથી, અને જેનું નામ છે ઝાપડી માતા. અને હા ગોડા, જો ઝાપડી સહી કરવા ના ઉતરે તો તો માંડવો માતા લેખન લીધો. હાલો મારી ઝાપડી ક્યાંક બેઠી હોય તો આઈ આઈ. હજી તો એક જ ઝાપડી આવી છે. મારી અખત માતા ના બોલે તો ગોડા મારી અખત ઝાપડી નથી બેઠી. આઈ પણ મેલડીનો પવન ચાલુ છે, બધા નીચે બેસી જાઓ. અને હજી તો એક સહી સિક્કા વાળી માતા બાકી છે, અને એનો સિક્કો ના વાગે તો મારા હાથ પછી ગાવાનું બંધ કરી નાખવું છે. આજ વસ્ત્રાલમાં આજ પછી પગ નીમકું, પાંચ વર્ષ પછી પગ મૂક્યો છે. અને ગોડા કદાચ હું નાભીથી ટહુકો કરું, આટલા બૈરા બેઠા છે અને એટલા બૈરામાં મારી જોગણી આઈને સહી ના કરી જાય તો તો મારી પાલો દંડા શાબાળાની વાઈ હાઈ હા.
પણ જેટલા અહીંયા બેઠા છે, જેટલા ઊભા છે, બધા બે હાથ ઊંચા કરીને તાલી પાડો મારે. હે લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ચીડા મોર બોલ્યા મારી મેલડીના રાજમાં. લીલીના ઘેરમાં ગરબી ગુજરાતમાં. હા, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં આઈ જોગણી આઈ. એ આઈ. એ જોગણી રમે મારી જોગણી રમે, કાલો વાળી જોગણી રમે. કેને વાલી રાયા સાનો સે મેળો, કેને વાલી રાયા સાનો. અરે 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 મારી માતાનો મેળો, કેને રાવણ દેવ સાનો સે મેળો, કેને લા ભૂરિયા સાનો સે મેળો. અરે દીકો સધી જોગણી નો સે મેળો. હઈ બાપો, હઈ બાપો, હઈ બાપો, હઈ બાપો, હઈ બાપો.